આ તે કેવો અન્યાય! ટોલટેક્સ વસૂલવામાં પાવરદા હાઇવે ઓથોરિટીવાળાઓને આ ખાડા રિપેર કરવામાં રસ નથી. જ્યારથી ફોરલેન હાઇવે બન્યો છે ત્યારથી કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે ચોમાસામાં હાઇવે નાળામાં વરસાદી પાણી ભરાય છે. જો કે અહીં વધુ પડતો વાહનોનો ઘસારો હોવાથી હાઇવેના બંને નાળામાં ભયંકર ખાડા પણ પડ્યા છે, જેના કારણે અહીં વારંવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. આડા દિવસે તો ઠીક, પરંતુ ચોમાસા દરમિયાન અહીં ખાડામાં પાણીના ખાબોચિયા ભરાઈ રહેતા હોવાથી વાહન ચાલકોને આ મસમોટા ખાડા પાણીમાં નહીં દેખાવાથી સીધા વાહનો ખાડામાં ખાબકે છે અને ક્યારેક ક્યારેક વાહનો પલટી પણ જતા હોય છે. આમ તો આ સમસ્યા જ્યારથી નાળું બન્યું ત્યારથી છે અને આ બાબતે અવારનવાર વરસાદી પાણીના કાયમી નિકાલની વ્યવસ્થા માટેની માંગ પણ કરવામાં આવે છે, પરંતુ ન જાણે કેમ ટોલટેક્સ વસૂલવામાં પાવરદા હાઇવે ઓથોરિટીવાળાઓને આ ગંભીર સમસ્યાનો ઉકેલ લાવવામાં રસ નથી એ જ સમજાતું નથી. હાલમાં અહીં વરસાદી પાણી ભરાઈ રહેતું હોવાથી લોકોના આરોગ્ય સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ભયંકર દુર્ગંધ મારતું આ ખાબોચિયાનું પાણી ક્યારેક રોગચાળો પણ નોતરી શકે છે. ત્યારે આ બધી બાબતોને જોતા બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ હાઇવે ઓથોરિટી દ્વારા પ્રજા અને વાહન ચાલકોની આ સમસ્યાનો સત્વરે ઉકેલ લાવવામાં આવે તે જરૂરી છે, અન્યથા અહીં કોઈ ભયંકર અકસ્માત થાય કે પછી દૂષિત ખાબોચિયાઓથી રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ, એ પણ એક સવાલ છે.